વાવ વિસ્તારનો પ્રવાસ કરી રહ્યા છીએ.
એનું કરાય કરાડે ભાઈ.
વાહ, માર તો મૂછ જ નહીં આજે.
ને ગુલામ મારા તો ઘરે લાંબી.
હે
કશું નહીં.
હે હે અચ્છા, એ તાવ મૂછને તાવ.
કોઈ નથી.
વાયની જનતાનું કોઈ ગોતું જ જડે એમ નથી. ત્રણેયની મિટિંગોમાં જાય છે જનતા.
હું હું અત્યારની તારીખમાં તમને કહું કે આ પક્ષમાં હું છું, તમે માની લેહો.
ના
મતલબ પ્રજા મજા લઈ રહી છે અને નેતાઓ બહુ ટેન્શનમાં છે. શું થવાનું છે?
બનાસ, આ વાવની પાઘડી કોને બાંધી આલવાની છે આ વખતે?
ભાજપના બંધા બીજા.
ભાજપને બંધાવી?
હા હા,
શું વાત કરો છો?
એ તો પણ પોણી નર્મદાનું પોણી ના આવ્યું હોત તો હોય તો પોણી પીવાનું પોણી નતું.
પૂરો વિરોધી એટલે અમે એની અમે એની હાથે તમારા હાથે, બાકી એના અમે વાત નથી કરવા માંગતા, કેમ કે અમારો વિરોધી છે.
હે, કેમ? તો વાવ વિસ્તારનો પ્રવાસ કરી રહ્યા છીએ. ધરિયાણા ગામ છે, એ ગામના ચોક પર બેઠા છે દાદા. રોમ રોમ, કેમ છો?
રામ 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 રામ. મજા મજા મજા.
તો શું નામ તમારું?
મને એમ ધનરાજ.
ધનરાજભાઈ, શું કરો છો?
ભાઈ ખેતીનું કામ કરા.
હા, તમને ખબર છે ચૂંટણી આવી છે અહીંયા?
હમ હવે હવે હવે
કેમ ચૂંટણી કેમ આવી છે અહીંયા?
એટલે બે ગેની બેન જીત્યા એટલે હવે ખાલી સીટ આવી.
હા, તો શું લાગે છે, શું કેવો માહોલ છે?
હમ હાલ કોઈ નક્કી ન કહેવાય, કોઈ નક્કી ન કહેવાય,
શું વાત કરો છો? કેમ નક્કી કેમ ના કહેવાય?
કોઈ નક્કી ન કહેવાય,
કારણ શું એમ નક્કી કેમ નહીં થતું?
કોઈ નક્કી કશું નહીં,
હે, અચ્છા, ગાયો ભેંસો રાખો છો?
કોઈ નક્કી ન કહેવાય. હવે બધું રાખા, ભેંસા બે ત્રણ ભેંસા બે ત્રણ ગયા છે.
કેટલી ભેંસો છે? હા, મૂછ સરસ છે તમારી. એમ એક વાર બનાવો તો આમ સરસ.
એ તો હોય જ ના, એ તો રેડી છે.
એક વાર એક વાર બનાવો બનાવો બનાવો.
ના ના,
હે,
મારો વિડીયો.
એ તાવ મૂછ ને તાવ. આ જવાનિયા કે છે તો મૂછ ને તાવ. શું નામ ભાઈ તમારું જવાનિયા?
પીરાભાઈ પરમાર, પીરાભાઈ પરમાર.
હા હા, વીરાભાઈ, ચૂંટણીમાં શું લાગે છે?
હા, હાલ તો સાહેબ કોઈ ગોતું જડે જ નહીં. વસ્તી જે જનાર્દન હાલે એ સ્વીકારવાનો છે.
તકલીફ છે કઈ?
ના, તકલીફ જેવું કોઈ નહીં.
કેવા ભાવ આવે છે દૂધના ભાવ, ખેતીના ભાવ, કેવું લાગે છે?
ના, સારું લાગે, સારું લાગે.
હમ કોઈ સમસ્યાઓ છે ખરી?
સમસ્યા તો પબ્લિકને રહેવાની એવી તો
તમે શું કામ કરો છો?
ખેતીનું.
શું કા ખેતીમાં શું વાવો છો?
ખેતીમાં હાલ જુવાર, બાજરી, એરંડા, દિવેલા એવો.
હમ
હાલ રાયડાનું પીર થઈ રહ્યું છે, જીરાનું.
તમને શું લાગે છે, કોણ આવે તો અહીં ફાયદો થાય? કોણ જરૂરી છે જે જનતાના મુદ્દા સમજી શકે? પ્રશ્નો શું લાગે છે તમારા તમને?
હાલમાં સાહેબ ત્રિકોણીય જંગ જામે છે. આમ વાયની જનતાનું કોઈ ગોતું જ જડે એમ નથી.
હમ કોઈ ગોતું જડે એમ નહીં.
કોઈ ગોતું જેમ ત્રણેયની મિટિંગોમાં જાય છે જનતા.
શું વાત કરો છો?
જે જનતા નિર્ણય હાલશે એ જ સ્વીકારવો પડશે.
હે,
તો કાઢી ના આપે ને એમ.
શું કાઢી ના આપે? એવું બોલવું તો પડે. તમે સરસ આ કડી સરસ પહેરી છે કાનમાં.
નહીં નહીં, હવે હું હું અત્યારની તારીખમાં તમને કહું કે આ પક્ષમાં હું છું, તમે માની લેહો.
ના માનો.
કોઈ કોઈના પેટમાં પેઠું નહીં, બરોબર?
હમ
વસ્તીને અત્યારે મિટિંગ, હરેક મિટિંગમાં જવાનું છે. ગામમાં મિટિંગ હોય, વાવ હોય, થરાદ હોય, ગુલાબસિંહની હોય, હું તો આપણે ભાઈ જ્ઞાનીબેનની હોય, મિટિંગો હરેક જગ્યાએ થાય, પણ કોઈ કોઈના પેટમાં પેઠું નથી સાહેબ, બરોબર.
હમ
જેમને આપવું એમની મરજી, બરોબર. અને જે આવે એમના કિસ્મત. આપણે અત્યારે કોઈ કહી ના કે આવશે કે આ આવશે, બરોબર, પણ એમના કિસ્મત.
હમ તમને શું લાગે છે, ઉમેદવાર કોણ સારો છે, એવું કંઈક લાગે તમને?
અમે એવું ના કહી કે શકા સાહેબ, નહીં, એ કોઈ પક્ષનું એવું અમે હાનિકાર ના કહી શકા એમ.
એમ ના સમસ્યાઓ છે કોઈ સમસ્યાઓ?
અને અમે તો ગૌસ્વામી બાપજી છે, બરોબર. મારું નામ પ્રકાશગીરી છે. તો સાંજ સવાર પૂજા કરવી અને રહેવું, બરોબર.
ક્યાં વાત, તો સમસ્યાઓ છે ખરી કોઈ?
અમારે ગૌસ્વામી પ્રકાશગીરી છે ડીસાની અંદર, એ ખાસ મારે મિત્ર છે, પત્રકાર.
હમ હમ તો સમસ્યાઓ ખરી કે નહીં કોઈ?
સમસ્યા તો આપણે અમે ના કહી કે સાહેબ, કોઈનું રોડ રસ્તા હાલની તારીખમાં બહુ સારું છે, બરોબર, વિકાસ છે, બરોબર.
રોડ રસ્તા સારું છે ને બધું?
પણ જેને જેની સત્તા હોય તો વિકાસ કરવાનો જ છે, બરોબર.
હમ
કોઈ બી કોંગ્રેસ હોય, ભાજપ હોય, જે જે પક્ષ હોય એ વિકાસ કરવાનો છે. હું પૂજા કરતો તો મારે સાફ સફાઈ મંદિરમાં રાખવી જોઈએ. જે જે સ્થળે જે વ્યક્તિ હોય, તમે તમે પત્રકાર છો, તમારો વિકાસ તમે કરી શકો, હું ના કરે.
બિલકુલ, એટલે જે કામ કરતા હોય એ સારું કામ કરવું જોઈએ.
હમ સારું કરવું જોઈએ.
ભાઈ આવો, જવાની આવો, આમ આ બાજુ આવો તમે.
આ ઓનલાઈન છે, લાઈવ.
આ
બોલો.
ઓનલાઈન એમ તો શું લાગે છે તમને, ચૂંટણી આવી છે, શું લાગે છે, કેવો માહોલ છે, કોનો માહોલ છે?
હા, શેના વિશે? માહોલ માહોલ તો બહુ સારો છે.
હા
અત્યારે લોકો બધી બાજુ લાભ લઈ રહ્યા છે.
હા,
જે કોઈ પણ જગ્યાએ મિટિંગ હોય ને તો કોઈ પણ જગ્યાએ ચાલો કે બધે જાય, જે બાજુ કોઈ પણ મિટિંગમાં જાય.
બધા જાય એમ, એટલે ઉમેદવારો જ કન્ફ્યુઝ છે કે પબ્લિક કોની સાથે રહે.
હા, કોની પબ્લિકને કઈ જ સાથે છે કોઈ નક્કી નથી અત્યારે.
હમ
બધું અત્યારે એવી રીતે ચાલી રહ્યું છે.
આ વિધાનસભાની ચૂંટણીમાં છે ને મતલબ પ્રજા મજા લઈ રહી છે અને નેતાઓ બહુ ટેન્શનમાં છે, શું
હમ
હમ
થવાનું છે.
પણ એમ નહીં, પાંચ વર્ષ એમને એ મજા કરવાના છે બધે.
આ એવી વિધાનસભા છે ને ત્યાં પ્રજા બહુ મોજમાં છે હાલમાં, ટેન્શન જ નહીં, જે આવે
હમ પણ પ્રજા મજા જ લે ને, કેમ કે બાકી પછી એ મજામાં રહેવાના જે જીતી ગયો.
અત્યારે અત્યારના સમયમાં અત્યારે એવું છે કે નહીં કે અત્યારે ઘરના પરિવારને જે હવે ધારો કે એમનો છોકરો છે તો એમના પપ્પાને ખબર નહીં હોય કે મારો છોકરો ક્યાં વોટ આપવાનો છે અને મારા પપ્પા ક્યાં વોટ આપવાના છે, કારણ કે બધું એ બાજુ એવી રીતે ચાલી રહ્યું છે.
હમ
એવું જ થવાનું છે.
એટલે
ફેમિલી મેમ્બરને માહિતી જ નથી હોવાની વોટ ચો જઈ રહ્યું હોય,
એટલે ઉમેદવારો ભલે ફરમ ફર ને ફરમ ફર કરે,
ફરે જાય ભાઈ, જો વોટ જાય બધી, પણ મતલબ લાસ્ટમાં જતા બીજેપી જીતી જાય, જીતી
હમ
બીજેપી જીતી જાય,
જાય.
બીજેપી જીતે જ નહીં યાર, મોદી સાહેબને લાવવાના છે ને.
ક્યાં બાત હે.
અને એ મોદીના લીધે જ વધારે પાછું, ઓનલી મોદી,
બસ,
ઓનલી મોદી, બાકી ઉમેદવાર નહીં.
ઉમેદવારને કોઈ લેણ દેણ નથી.
અમે ઉમેદવાર જોતા જ નથી, ઓનલી ફોર મોદી.
દાદા મારી એક રિક્વેસ્ટ છે, એકવાર ખાલી પાઘડી બનાવો ને કાઢીને. પાઘડી કેવી રીતે પાઘડી કેવી રીતે બંધાય એ તો શીખવાડવું પડે ને તમારે. પાઘડી ખાલી બના, પણ મારે શીખવી છે, મને તો શીખવાડો તમે. મને પાઘડી બાપુ, મને પાઘડી બંધા બાંધતા શીખવાડો, મને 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 નથી આવડતી.
તો બીજા બીજા બાપુને બોલાવી દો ને.
એ ધનરાજભાઈ મારાથી દૂર ભાગે છે. ધનરાજભાઈ આટલું હું અમદાવાદ થી આવ્યો, તમે મારું એટલું માન ના રાખો યાર. મને પાઘડી બંધ પાઘડી તમે મને તમે કેવી રીતે બંધાય મને બાંધી આલો, મને બાંધી આલો તમે. એટલે આ વડીલે તો બહુ કરી. ધના કાકા, ધના કાકા માનતા નહીં, કેમ આવું કરે છે ધના કાકા?
હા, એમના વિશે પૂછો.
હે, તમારું શું માનવું હે?
પણ આ ગામનો ઓટો જ છે. ઉભા રહો, શરમાય બહુ તમારે.
લોકો શરમાય છે.
ભાઈ, તમારે કઈ તમારું
આયો
હે?
મારી ઉંમર નથી એટલે.
આ બાજુ આવું ફટાફટ નીકળી જશે.
આ ભાઈ, આ ભાઈ, ચલો,
ખાસ બીજેપી નો ખાસ માણસ.
ખાસ માણસ છો તમે બીજેપી ના?
હા, બીજેપી ના.
બીજેપી જ ને.
શું વાત કરો છો?
તો પોણે કણે આપ્યું? મોદી સાહેબ.
કોણ આપ્યું?
મોદી સાહેબ ન હોત તો અત્યારે આ બધા બાઇક ને ગાડીઓની બધું હોત જ નહીં ને.
શું વાત કરો છો?
તો જ બનાસ ડેરી અને નર્મદા બે જ બનાસકાંઠાનો વિકાસ બંને દ્વારા થયો છે.
એટલે મોદી સાહેબ આપી ગયા તમને ગાડી આવીને કે રાખો તમે?
ના, એ તો પણ પોણી નર્મદાનું પોણી ના આવ્યું હોત તો હોય તો પોણી પીવાનું પોણી નતું.
હા
બે હજાર એક આસપાસમાં આપણે બેંકો લોન આલવા નથી તૈયાર. અત્યારે ઘરે ઘરે અમે કે કેસી છે તો વગર વ્યાજનું ત્રણ
ભાઈ, આ ભાઈની વાત આરે સહમત છો બધા તમે?
તો એ તો છે જ ને કે તમને વગર વ્યાજનો લોન.
ભાઈ થી પર્સનલ વિરુદ્ધ છે એટલે નહીં, બાકી વાત એની સાચી, બાકી ભાઈના વાતમાં હું સપોર્ટ નહીં આપી શકો.
આજ ભાઈ આજ આ છે પૂરો વિરોધી, એટલે અમે એની અમે એની હાથે તમારા હાથે વાત, બાકી એના અમે વાત નથી કરવા માંગતા, કેમ કે અમારો વિરોધી છે.
અરે એક જ ગામમાં ઝઘડા. હે, કેમ ભાઈ, તમારો કેમ આટલો વિરોધ છે?
એ બીજેપી ના આપણા લીધે એમને.
મોદી વિશે સાચું બોલે.
હા,
પણ યાર, આ દાદાને મેં કીધું કે એકવાર ખાલી પાઘડી બંધાવતા શીખવાડો તો એ ના, પણ એમને આ આ વાલજીભાઈ મારું માન નહીં રાખતા એટલું યાર.
હા, તો શું?
મેં એમને એટલું કીધું કે તમે મને પાઘડી બાંધી આલો, કેવી રીતે પાઘડી બંધાય, તો એ વાત આટલું મારું માન નહીં રાખતા.
હા, એ તો એમનો વિષય છે. બાકી એટલું મને કહો કે બે હજાર એક પહેલા હું પોણી પીવાનું પોણી તકલીફ હતી, ત્યારે ટેન્કરથી હું પોણી પીવાનું આવતું હતું. તો અત્યારે ઘરે ઘરે પોણી આવી ગયું છે. કેનાલો ચોવીસ કલાક હેડે છે. અત્યારે શિયાળુ પોણી મળે છે, ત્રણ ત્રણ, હા, ત્રણ ત્રણ સીઝન મળે છે.
એટલે બધું સારું છે,
એથી વધારે શું લીલા લહેર જ છે ને.
લીલા લહેર છે એમ.
હા, પોણી ના આવે તો શું કરશે?
ચલો
અંબારામ ભાઈ ભાઈ બોલાવો, નાઈ છે, વાળ કટિંગ માં કે કેવું ચાલે?
આવો ભાઈ, શું ચાલે છે અંબારામભાઈ?
બસ શાંતિ છે ભાઈ.
તો શું લાગે છે ચૂંટણીમાં તમને?
ચૂંટણીમાં બસ આપણે ભાજપને જીતાડવી છે.
ભાજપને જીતાડ દેવી છે એમ?
હા હા,
શું કામ કર્યા છે ભાજપે?
ભાજપે ઘણું કામ કર્યું છે, પાણી આલ્યું છે બધાને સારી રીતે, બધાને ધંધા પાણી કમ્પ્લીટ આલ્યું છે બધાને.
પોતાને નાઈની દુકાન છે, સારી ચાલે છે.
હા, અમારે નાઈને સારી ચાલે, સારી ચાલે ચાલે.
સારી ચાલે દુકાન?
અને જો નેર ના હોત તો ધંધો નતો
હા.
એ કાકા, મને આ બાંધી આલો ને, કેમ બંધાયા?
અડવાનો નહીં.
ફાળિયું ખોલે પાછું
હા, ઓમ બંધાય.
પણ મને બાંધી તો આલો.
બોધો, પાછું બોધો.
બાંધી બાંધી આલો.
હા, મને બાંધી આલો.
તમે તમે ખોલીને પાછું તમારામાં બોધો.
એમ
હા.
કેમ બંધાય?
ઓમ બંધાય.
લો. હા, એ તો બનાસ આ વાવની પાઘડી કોને બાંધી આલવાની આ વખતે?
ભાવની ભાજપને બંધાવી છે.
ભાજપને બંધાવી?
હા હા હા, ભાજપને બંધાવી.
શું વાત કરો છો? ભાજપને પાઘડી બંધાવી છે અને કોની પાઘડી નહીં ઉતારી લેવાની આ વખતે?
અરે આપણે ભાજપને બંધાવીને એટલે પછી બસ પછી કમ્પ્લેટ ઉઠે. હા હા.
વાહ દાદા વાહ. ચલો, આ પાઘડી હું તમને પહેરાઈ દઉં પાછી. મને તો બાંધતા નહીં આવડતી, પણ તો એટલે ભાજપનો માહોલ છે ને બાકી ઉમેદવારોની મજા લો છો બધા ભેગા થઈને. હે, અહીંયા તો આવો યાર, તમે દૂરથી બોલો.
આ વિધાનસભાની ચૂંટણીમાં આ સાલ વિધાનસભાની ચૂંટણીમાં ઉમેદવારનો પરસેવો પાડવાનો હોય, પ્રજાને મજા મજા હે. રેડી
તો જ બનાસ ડેરી અને નર્મદા બે જ બનાસકાંઠાનો વિકાસ બંને દ્વારા થયો છે.
એટલે મોદી સાહેબ આપી ગયા તમને ગાડી આવીને કે રાખો તમે?
ના, એ તો પણ પોણી નર્મદાનું પોણી ના આવ્યું હોત તો હોય તો પોણી પીવાનું પોણી નતું.
હા
બે હજાર એક આસપાસમાં આપણે હોય બેંકો લોન આલવા નથી તૈયાર. અત્યારે ઘરે ઘરે અમે કે કેસી છે તો વગર વ્યાજનું ત્રણ
ભાઈ, આ ભાઈની વાત અરે સહમત છો બધા તમે?
તો એ તો છે જ ને કે તમને વગર વ્યાજનું લોન.
ભાઈથી પર્સનલ વિરુદ્ધ છે એટલે નહીં, બાકી વાત એની સાચી, બાકી ભાઈના વાતમાં હું સપોર્ટ નહીં આપી શકો.
એટલે એક જ ગામમાં ઝઘડા
આ છે પૂરો વિરોધી, એટલે અમે એની અમે એની હાથે, તમારા હાથે વાત, બાકી એના અમે વાત નથી કરવા માંગતા, કેમ કે અમારો વિરોધી છે.
કેમ ભાઈ? તમારો કેમ આટલો વિરોધ છે?
એ બીજેપી ના આપણા લીધે એમને.
બોલ્યો ને મોદી વિશે સાચું બોલ્યો, એ બરોબર.
હા
પણ યાર આ દાદાને મેં કીધું કે એકવાર ખાલી પાઘડી બંધાવતા શીખવાડો તો એ ના, પણ એમને આ આ વાલજીભાઈ મારું માન નહીં રાખતા એટલું યાર.
હા તો શું
મેં એમને એટલું કીધું કે તમે મને પાઘડી બાંધી આલો, કેવી રીતે પાઘડી બંધાય, તો એ વાત આટલું મારું માન નહીં રાખતા.
હા, એ તો એમનો વિષય છે. બાકી એટલું મને કહો કે બે હજાર એક પહેલા હું પોણી પીવાનું પોણી તકલીફ હતી, ત્યારે ટેન્કરથી હું પોણી પીવાનું આવતું હતું. તો અત્યારે ઘરે ઘરે પોણી આવી ગયું છે. કેનાલો ચોવીસ કલાક હેડે છે. અત્યારે શિયાળુ પોણી મળે છે, ત્રણ ત્રણ, હા ત્રણ ત્રણ સીઝન મળે છે.
એટલે બધું સારું છે,
એથી વધારે શું લીલા લહેર જ છે ને.
લીલા લહેર છે એમ.
હા, પોણી ના આવે તો શું કરશે?
ચલો
અંબારામ ભાઈ ભાઈ બોલાવો, નાઈ છે વાળ કટિંગમાં કે કેવું ચાલે?
આવો ભાઈ, શું ચાલે છે અંબારામભાઈ?
બસ શાંતિ છે ભાઈ.
તો શું લાગે છે ચૂંટણીમાં તમને
ચૂંટણીમાં બસ આપણે ભાજપને જીતાડવી છે.
ભાજપને જીતાડ દેવી છે એમ?
હા હા,
શું કામ કર્યા છે ભાજપે?
ભાજપે ઘણું કામ કર્યું છે, પાણી આલ્યું છે બધાને સારી રીતે, બધાને ધંધા પાણી કમ્પ્લીટ આલ્યું છે બધાને.
પોતાને નાઈની દુકાન છે, સારી ચાલે છે.
હા, અમારે નાઈને સારી ચાલે, સારી ચાલે ચાલે.
સારી ચાલે દુકાન?
અને જો નેર ના હોત તો ધંધો નતો
હા.
એ કાકા મને આ બાંધી આલો ને,
અડવાનો નહીં.
હે, હાળી ઓમ
કેમ બંધાયા?
ખોલો પાછું
બંધાય,
પણ મને બાંધી તો આપો તમે.
બોધો, પાછું બોધો.
બાંધી એ બાંધી આલો.
હા, મને બાંધી આલો.
તમે તમે ખોલીને પાછું તમારામાં જ બોધો.
એમ
હા.
કેમ બંધાય?
ઓમ બંધાય.
લો. હા, એ તો બનાસ આ વાવની પાઘડી કોને બાંધી આલવાની છે આ વખતે?
ભાવની ભાજપને બંધાવી છે.
ભાજપને બંધાવી છે?
હા હા હા, ભાજપને બંધાવી.
શું વાત કરો છો? ભાજપને પાઘડી બંધાઈ આલવી છે એમ? અને કોની પાઘડી નહીં ઉતારી લેવાની આ વખતે?
અરે આપણે ભાજપને બંધાવીને એટલે પછી બસ પછી કમ્પ્લેટ ઉતે. હા હા.
વાહ દાદા વાહ. ચલો આ પાઘડી હું તમને પહેરાઈ દઉં પાછી, મને તો બાંધતા નહીં આવડતી પણ તો એટલે ભાજપનો માહોલ છે ને બાકી ઉમેદવારોની મજા લો છો બધા ભેગા થઈને. હે, અહીંયા તો આવો યાર, તમે દૂરથી બોલો.
આ વિધાનસભાની ચૂંટણીમાં, આ સાલ વિધાનસભાની ચૂંટણીમાં ઉમેદવારનો પરસેવો પાડવાનો હોય, પ્રજાને મજે મજા હે. રેડી?
એ સાચી વાત છે કે અત્યારે ઉમેદવાર જ બધા લેરા છે. છેલ્લે વોટ તો છેલ્લે ભાજપને જ નીકળવાનું છે.
ભલે વોટ ઉમેદવાર
પ્લસ મજા બધા
પણ મજા લેવાની છે એમ, છેલ્લે સુધી દોડતા રાખવાનું.
છેલ્લા સુધી દોડવાનું, પછી ભલે મતદાન જો થાય થઈ જાય, પણ પેલા દોડાબાના બરોબર ના.
એમ નહીં, આ આ આ ગે- આ ગેનીબેન સારા હતા અહીંયા, તમે બે વાર ત્રણ વાર ચૂંટ્યા.
હા, એમને મતલબ એનો સમાજનો વોટે વધારે હતો એના લીધે, અને ઉમેદવાર બી સારા છે એવા નથી, બરોબર હે.
પાંચ તો પછી આપણે દોડ દોડ
બે વર્ષની છે કાકા, બે વર્ષ જ છે પેટા ચૂંટણી.
ત્રણ ત્રણ વર્ષ.
હા, હવે અઢી વર્ષ થયો સાહેબ, અઢી વર્ષ. અને તમારા મીડિયાનો રિપોર્ટ આ વખતે જેવો હરિયાણામાં ખોટો પડ્યો એ વખતે ખોટો પડવાનો છે.
શું વાત કરો?
હા, જોઈ લેવાનું.
આ ભાઈ એવું કે
હરિયાણાનો જેવો તમને રિપોર્ટ ખોટો પડ્યો એનો એ જ
મીડિયાવાળા ચો બોલે છે ભાજપ નહીં આવવાનું એમ?
ભાજપ એમ કહેતા કે અપક્ષ જ
ના, એ તો માહોલ બન્યો છે એટલે.
માહોલ તો ઈ
નહીં, મીડિયા વાળા નહીં ના પાડતા ભાઈ.
જિલ્લા બહારનું આવી જાય તંત્ર.
મારું તમને કેવું એવું છે, આ તો ચૂંટણી છે, આવીને જતી રહેશે, પણ ગામમાં એકતા રાખજો, સંપ રાખજો. હા,
એ તો તમારે અમે મજા લેવા હારું, બાકી બાકી એકતા જ છે ગામમાં.
ગામમાં એકતા હે ને?
હા, ગામમાં એકતા.
ચાલો ત્યારે બધાને મારા રામ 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 રામ.